શું વિચાર કરો છો? કંઈ પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ જેવું તો છે, તું જ જો ને. તો લગ્ન કરીને અહીંયા આવી એ બાબતને આજે એક મહિનો થઈ ગયો, એમ છતાંય આ ઘરમાં તારી સાથે કેવું વર્તન થઈ રહ્યું છે. અને ખાસ મેં તો તને ના જ પાડી હતી કે આપણે લોકોએ લગ્ન કરીને ઘરમાં નથી રહેવું, જુદા થઈ જઈશું. પણ તું એક વાતે પણ ન માની.
ના જ માનું ને, કારણ કે હું એમાંની નથી કે જે મુસીબત આવે ને પીઠ બતાવીને ભાગી જાય. જો કોઈ પ્રોબ્લેમ હોય તો એનો સામનો કરવાનો હોય, ભાગી ના જવાનું હોય.
સામનો ત્યાં કરાય કે જ્યાં આપણને હાર જીતની અપેક્ષા હોય. પણ તું જ વિચાર કરને, આ ઘરમાં તો એક વસ્તુ નક્કી જ છે કે સામેવાળું વ્યક્તિ જે કહે છે એમ જ કરવાનું છે. તો પછી ક્યાં સુધી આવી રીતે ગુલામી કરીને જીવીશું? તું જ કે ને.
જીવવું પડશે, એની સિવાય આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. લગ્ન કરવાની ઈચ્છા આપણી હતી, નિર્ણય આપણો હતો, તો પછી એનું જે પણ પરિણામ આવે એ પણ આપણે જ ભોગવવાનું હોય.
એ બાબતે જ અફસોસ થઈ રહ્યો છે કે મારી જિંદગી તો ખરાબ હતી જ, પણ મેં જાતે કરીને તારી જિંદગી પણ ખરાબ કરી.
શું કામને આવું બોલો છો?
જાણતો જ હતો ને બધું, છતાંય આ બધું કરવાનો શું અર્થ? જો દામિની, હું હજી તને એક ચાન્સ આપવા માગું છું. તું છે ને મને છોડીને જતી રહે, બીજા લગ્ન કરી લે. આખરે તું તારા જીવનમાં ખુશ તો રહી શકીશ.
ખુશ તો અત્યારે કોણે કહ્યું કે હું અત્યારે ખુશ નથી? હું ખુશ છું, કારણ કે પત્નીનો સૌથી મોટો સપોર્ટ હોય ને તો એનો હસબન્ડ હોય છે. જો પોતાનો હસબન્ડ પોતાની બાજુમાં ઊભો હોય ને તો દુનિયામાં ગમે તે વ્યક્તિ કેમ ના હોય, આખી દુનિયા આપણે વિરુદ્ધ કેમ ના હોય, તો પણ આપણે એનો સામનો કરી શકીએ છીએ, લડી શકીએ છીએ. અને તમે મારી સાથે છો. જ્યારે લગ્ન કર્યા ત્યારે નક્કી કર્યું હતું ને કે તમારા માટે હું ને મારા માટે તમે, તો પછી આવી બધી વાત ક્યાંથી આવે?
કંઈ નથી સમજણ પડતી. બસ અત્યારમાં તો મારું મન અને મગજ બંને અલગ અલગ દિશામાં ચાલી રહ્યું છે.
દેવાંગ, તમે મમ્મીની ઉપાધિ નહીં કરો. જો એ I mean ખબર છે મને કે મમ્મીએ મારો સ્વીકાર નથી કર્યો. વાતે ને વાતે સંભળાવ્યા કરે છે, બોલ્યા કરે છે, હેરાન કરે છે. પણ જો આખી જિંદગી એ મારો સ્વીકાર નહીં કરે ને તો પણ મને ચાલશે,
દામિની, ક્યાં સુધી, ક્યાં સુધી આમ સારું બનીને રહેવાનું, જ્યારે સામેવાળું વ્યક્તિ આપણી કદર કરવા તૈયાર ના હોય તો પછી? તું જ કે ને, આ બધું કર્યા પછી તને શું મળશે? આપ જશે જ ને. અને ખાસ જે મમ્મી તને અત્યાર સુધી સંભળાવતા આવ્યા છે, ગરીબ, હા ગરીબીના મેણા ટોણા, બીજું શું મળશે?
તમારો સાથ, બીજું શું જોઈએ છે?
સાથ તો તને આપી જ રહ્યો છું, પણ ખાસ દામિની, તું પણ તારા માટે થોડું ઘણું તો વિચાર કરી શકે ને. માનું છું કે લગ્ન કરીને મારા ઘરમાં આવી છે તો શું થઈ ગયું? આખરે તારી પણ લાઈફ છે. તું મારા માટે થઈને તારી લાઈફ શું કામ બગાડી રહી છે?
જો તમે વધારે વિચારી રહ્યા છો, હું છું ને. લગ્ન વખતે મેં કહ્યું હતું ને કે હું બધું બરાબર કરી નાખીશ. હજુ તો એક મહિનો થયો છે. મમ્મી મને સરખી રીતે ઓળખતા નથી, એમને ખબર નથી મારો સ્વભાવ કેવો છે. અમને બંનેને થોડા સમય સાથે રહેવા દો. એ મને સમજશે, હું એમને સમજીશ, પછી તો સમાધાન થશે ને.
દામિની, સમજાતું નથી મને કે ભગવાનને તારા તારા ઘરમાં આવ્યા પછી ફરિયાદ કરું કે પછી એનો આભાર માનું. એક તરફ તારી ચિંતા થઈ રહી છે અને બીજી તરફ તારો આ પ્રેમ, તારી લાગણી જોઈને પ્રેમ આવી રહ્યો છે કે ખરેખર કોઈ વ્યક્તિ આપણા માટે થઈને આટલું બધું કેવી રીતે કરી શકે?
કર્મ કહેવાય છે ને, આપણે આપણું કર્મ કરવાનું હોય છે, ફળ તો ગમે ત્યારે મળી જાય. અત્યારે હું જતું કરીશ તો ફ્યુચરમાં કદાચ મને એનું ફળ મળી જાય.
Thank you, thank you so much, મારી લાઈફમાં આવીને મારી દરેક સમસ્યામાં સાથે ઊભા રહેવા માટે અને ખાસ આવી સિચ્યુએશનમાં પણ મારા મનને બદલવા માટે.
You are welcome.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ.
જો મમ્મી, હું અહીંયા સમજાવવા નથી આવ્યો, પણ તમને વિનંતી કરવા આવ્યો છું. એક મહિનો થઈ ગયો મારા ખ્યાલથી તો એના ઉપર, પણ મમ્મી, તમે દામિનીને આ ઘરમાં સરખી રીતે બોલાવતા પણ નથી. શું વાંધો છે દામિનીમાં એ કહેશો મને? ખાલી ગરીબ હોવું ને એ વાંધો નથી હોતો મમ્મી. આ ઘરના બધા જ કામકાજ સમયસર કરી નાખે છે, હા, બધાની જરૂરિયાતોની એને ખબર છે. હા, તમને પણ અવારનવાર આવીને પૂછતી જ હોય છે ને કે મમ્મી, શું ખાવું છે, શું પીવું છે, તમારા માટે શું લઈ આવવું?
હું તો નથી કહેતી ને કે મારી પાસે આવે, મને કે, મને જણાવે. હા, અને મને એમ પણ એની કોઈ જરૂર નથી, એટલે ખોટી જીદ તું મૂકી દે તો વધારે સારું.
મમ્મી, ખોટી જીદ તો તમે પકડીને બેઠા છો કે એ ગરીબ છે, એના સંસ્કારો સારા ના હોય. પણ આખરે એણે પણ આ વાતને સાબિત કરી બતાવી છે કે ગરીબ વ્યક્તિઓમાં પણ પ્રેમ, લાગણી, આ બધું જ હોય છે. પણ તમે જેને એ તરફ પહોંચ્યા જ નથી અથવા તો જોવા નથી માગતા. હા, જાતે કરીને આંખ ઉપર પૈસાની પટ્ટી લગાવીને બેઠા છો, બીજું કંઈ નથી.
અચ્છા, એમ પૈસાની પટ્ટી લગાવીને બેઠી છું? અરે, અમીર છું તો છું, એમાં પૈસાની પટ્ટીની વાત જ ક્યાં આવી? અને રહી વાત હા તારી પત્નીની, જેને તું જબરજસ્તી આ ઘરની વહુ બનાવવાની કોશિશ કરી રહ્યો છે, એ કદાચ કામ કરશે, એ મારા પડ્યા બોલ ઝીલશે, હે તો શું એને માફ કરી દઈશ? શું એને હું મારી વહુ તરીકે સ્વીકારી લઈશ? જરાય નહીં. મારે મારા ઘરમાં મારી મનપસંદગીની વહુ લાવવી હતી, આવી નહીં જેને તું ઉઠાવીને લઈને આવ્યો છે. અરે, માણસનું કંઈ સ્ટેટસ તો હોય ને. નથી એને કપડાં પહેરવાનું સેન્સ, નથી એને એ અક્કલ કે શું કરવું ને શું નહીં કરવું. બસ મન ફાવે એવી રીતે જીવવું છે ને મન ફાવી રીતે એવી રીતે રહેવું છે. જો, 100 વાતની એક વાત, મને સમજાવવાની પણ કોશિશ નહીં કરતો કે વિનંતી પણ નહીં કરતો, કારણ કે હું તારી પત્નીને આ ઘરની વહુ તરીકે ક્યારેય નહીં સ્વીકારી શકું.
મમ્મી, વાત કરી રહ્યા છો કે મારી પાસે પૈસા છે તો છે, પણ આ પૈસા હા તમે જન્મ્યા હતા એ વખતથી જ હતા નહીં ને? હા, તો પપ્પાએ મામાને એક વખત મદદ કરી હતી. હા, પછીથી મામાનું ઘર સારું થયું, તમે આ ઘરમાં લગ્ન કરીને આવ્યા, આ ઘરમાં પૈસા છે, તો શું હા તમે તમારા પાછલા દિવસો પણ ભૂલી ગયા? એ પણ યાદ નથી મમ્મી તમને કે તમારી પરિસ્થિતિ કેવી હતી એ ઘરમાં?
તારે મને સલાહ શિખામણ કાંઈ આપવાની જરૂર છે જ નહીં. હા, તું તારી રીતે જીવ. હું તને નથી કહેતી ને કે તું મારી વાતમાં પડ, તો તારે પણ મારી વાતમાં નહીં પડવાનું. અને વાત રહી રૂપિયાની, તો મને ગરીબ લોકો પસંદ નથી, નથી ને નથી. એમાં આ તારી પત્ની પણ આવી ગઈ, જે મને પસંદ ક્યારેય નહીં આવે. ને એને ચોખ્ખા શબ્દમાં કહી દેજે મારી સામે ન આવે, નહીંતર હું ભૂલી જઈશ કે તારી પત્ની છે.
ઘરમાં ગણ્યા ગાંઠિયા ચાર સભ્યો છે, એમાં પણ હા તમે અને દામિની એકબીજાની સાથે બોલવા ચાલવાનો પણ વ્યવહાર નથી રાખતા. તો મમ્મી, તમે જ કહો ને, આ ઘરમાં બધા સાથે કેવી રીતે રહી શકીએ?
નથી રહેવું મારે એની સાથે, નથી રહેવું. હા, અને તારા બાપની જેમ મને ભાષણ નહીં આપતો હં. ઉંમર થશે, કાલે ઉઠીને આ વહુ જ કામ લાગશે, તું એને માન આપીશ તો એ કાલે તારી સાર સંભાળ રાખશે. આવા બધા લવારા છે ને તારી પાસે રાખજે. હા,
કોઈ ભાષણ નથી આપવું મારે. સાચું કહું ને તો મેં તો નક્કી કરી જ લીધું હતું કે જુદો થઈ જાવ, અમે લોકો અલગ રહીશું, તમે અહીંયા અલગ રહેશો. પણ ખરેખર દામિનીએ જ મને ના પાડીને રોકી રાખ્યો છે.
નાટક બધા નાટક. ખબર છે એકનો એક દીકરો છે, બધું જ મળવાનું છે, એટલે અત્યારે બધી સિમ્પથી મેળવી લો. હા, આ તારી પત્ની જે નાટક કરે છે ને એ કદાચ તને નહીં દેખાતા હોય, મને બરાબર દેખાય છે કે તારી પત્ની કઈ ચાલ ચાલી રહી છે. જેને તું આ ઘરમાં સંસ્કારી વહુ બનાવીને લઈને આવ્યો છે ને, એને તારા પપ્પાએ ભલે સ્વીકારી હોય, પણ તારી આ માં ક્યારેય નહીં સ્વીકારે. સમજી લીધું ને? હવે ખોટી બહેસ શું કામ કરે છે મારી સાથે? તું તારું કામ કર, હું મારું કરું. હા.
હા, બરાબર છે.
બોલો ભાભી, તમે ફોન કર્યો હતો મને?
હા, એમ જ બોલાવી છે. હા, કેટલા દિવસથી તું આવી છે ત્યારથી બેસવા જ નહોતી આવી, એટલા માટે થયું કે આજે બોલાવી લઉં. હું પણ ફ્રી હતી.
સારું કહેવાય ને. એમ પણ હવે અહીંયા આવીને એને મહિનો થઈ ગયો છે. આડોશ પાડોશમાં, આજુબાજુમાં કોણ રહે છે, શું કરે છે, થોડી જાણકારી હોય તો વધારે સારું કહેવાય.
સાચી વાત છે. અને ક્યારેક ક્યારેક આડોશી પાડોશીમાં નીકળતું રહેવાય તો કંઈક ઓળખાણ પણ રહે, અને કોઈક ઓળખે તો ખરા કે આ દેવાંગભાઈની વાઈફ છે, નકર તો કોઈ ઓળખે નહીં પછી.
હા, સાચી વાત છે તમારી.
હા, વાત જાણે એમ હતી કે તું સ્વભાવની સારી છે. આ તારા સાસુ એ તો કેવા વિચિત્ર સ્વભાવના છે, સાચું કહું ને તો હા, તું એની સાથે એડજસ્ટ કરે છે, બહુ સારી વાત કહેવાય.
જો તમારી આ વાત ઉપર મને દાંત આવી એના માટે સોરી, પણ દુનિયામાં બધા માણસનો સ્વભાવ એક સરખો નથી હોતો ને. કોઈ વધારે હસતું હોય તો કોઈ વધારે ડિપ્રેશનમાં હોય છે, તો કોઈને ઓછું હસવું ગમે, કોઈ પોતાના વિચારોમાં ગુમ રહેતું હોય છે. બધાએ અલગ અલગ હોય છે ને. કોઈ વધારે ગુસ્સાવાળું હોય છે તો કોઈ વધારે પડતું શાંત દિમાગવાળું હોય છે.
સાચી વાત છે. પણ આ તારા સાસુ છે ને, એને તો ગરીબ સાથે નફરત છે. અને મેં સાંભળ્યું છે કે તારે તો પાછળ મમ્મી પપ્પા કોઈ છે જ નહીં, અને તું મારી જેમ એક ગરીબ ઘરની જ દીકરી છે. હા, હું એમ જ તારા સાસુને સામે મળતી ને તો પણ એ મારી બેઇજ્જતી કરતા. તો મને તો એ વિચાર આવે છે કે એમના જ ઘરમાં એમનો જ દીકરો એક ગરીબ છોકરીને વહુ તરીકે લઈ આવ્યો છે, તો કઈ રીતે રહેતા હશે શું ખબર.
એડજસ્ટ કરવાની કોશિશ કરીએ છીએ.
તમે સાચું કહ્યું કે એમને ગરીબ લોકોથી વાંધો છે, પૈસાવાળા વ્યક્તિ સાથે વધારે સારો સંબંધ રાખે છે અને ગરીબ સાથે થોડો ઓછો.
હમ. ઓછો નહીં, રાખતા જ નથી. ગરીબને તો એ એમની પગની જૂતી સમજે છે.
પણ મને વિશ્વાસ છે કે એક દિવસ છે ને મારા સાસુનો સ્વભાવ ફરી જશે, એ બદલાઈ જશે. અને એમ પણ હા, મારા સાસુનો સ્વભાવ એવો હોય, ગુસ્સો કરતા હોય, સામે હું પણ ગુસ્સો કરું તો સમાધાન કઈ રીતે થાય? કોઈ એક ગુસ્સો કરતું હોય તો કોઈ એકે તો શાંત રહેવું પડે ને, તો સામેવાળો વ્યક્તિ સમજી શકે ને સુધરી શકે.
બરાબર છે, હા, વાત તો તારી રાઈટ છે, પણ સાચું કહું ને તો આ જનરેશનમાં તું તારી સાસુ સાથે રહે છે ને, બહુ સારી વાત કહેવાય. અત્યારની છોકરીઓ એમના સાસુ કંઈક થોડાક બે શબ્દો બોલ્યા હોય ને તો પણ નોખા થવાની વાત કરે.
એ જ તો સંસ્કારની વાતો છે ને કે આપણને શું શીખવ્યું છે, આપણે શું કરી રહ્યા છીએ. મા બાપાએ તો સારા સંસ્કાર આપ્યા હોય છે, પણ એનો અમલ કરવું કે ના કરવું એ સંતાન ઉપર હોય છે.
સાચી વાત છે તારી. એક દિવસનો સમય એવો હતો કે જ્યારે અમારી પાસે ખાવાનું ધાન પણ નહોતું, ત્યારે હું તારી સાસુની હેલ્પ લેવા ગઈ હતી. લાગ્યું હતું કે ગમે તેમ તો પાડોશી છે ને, ભલે બેઇજ્જત કરશે, ન બોલવાના શબ્દો બોલશે, પણ થોડી ઘણી તો હેલ્પ કરશે ને. પણ ત્યારે એણે કોઈ જાતની હેલ્પ જ ના કરી. સાચું કહું ને, ત્યારે મને બહુ જ દુઃખ થયું હતું.
થાય જ ને, કેમ ન થાય? તમારી જગ્યાએ કોઈ પણ હોય દુઃખ લાગે છે, કારણ કે માણસની પરિસ્થિતિ જેવી હોય છે ને, જે માણસ પાસે ગમે તે કરાવી શકે છે.
હા, બરાબર છે. અમને ખબર હતી કે તારા સાસુ હેલ્પ તો નહીં કરે, પણ ઉલટાના બે શબ્દો બોલશે, તો પણ વિશ્વાસ હતો કે બોલશે પણ કંઈકનું કંઈક તો આપશે. અરે, એ સમયમાં અમને 100 રૂપિયા આપ્યા હોત ને તો એ અમારું ચાલી જાત, પણ નહીં, એણે એવો અમારો વિશ્વાસ તોડી નાખ્યો ને કે વાત જવા દે.
આ જો મારા સાસુ વતી છે ને હું માફી માંગુ છું.
ના ના, હા તો જસ્ટ વાત કરી છે, આ વાતમાંથી વાત નીકળીને એટલા માટે. હવે તો મારા પતિનો દુકાન પણ સારી ચાલવા માંડી છે.
સારું, ચાલો પછી મળીએ.
હમ.